Mehsana live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કૈલાસ ટેકરી પર આવેલા સદુથલા ગામના પવિત્ર સદગુરુ ઉમેદપુરી મહારાજનું ધામ મંદિર રાત્રિના સમયે ચોરીના ઈરાદે આવેલા દસ જેટલા હથિયારધારી તસ્કરોએ મંદિરના મહંત શ્રી પરાગપુરી બાપુ પર હુમલો કરતા ખળભળાહટ મચી ગયો છે. જોકે વૃદ્ધ હોવા છતાં બાપુએ હિંમતપૂર્વક મુકાબલો કરીને તસ્કરોને ભગાડી મૂક્યા હતા. આશરે દસ જેટલા તસ્કરો હથિયારો સાથે રાત્રિના સમયે મંદિરમાં ઘૂસ્યા હતા અને તસ્કરોએ ચોરીનો પ્રયાસ કરતા પહેલા મહંત બાપુનો મોબાઈલ ફોન ઝૂંટાવી લેવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે મહંત બાપુએ તેમની સામે પ્રતિકાર કરતા તસ્કરોને તેમના પર હુમલો કર્યો હતો. બાપુએ જીવનના જોખમે પણ હિંમત દાખવીને તસ્કરો સામે સંઘર્ષ કર્યો હતો. બાપુના અડગ પ્રતિકારને કારણે તેઓ સામે ઝઝૂમતા તસ્કરો ગભરાઈ ગયા હતા અને આખરે ચોરીના કરવામાં નિષ્ફળ રહી નાસી છૂટ્યા હતા. વૃદ્ધ હોવા છતાં મહંત શ્રી પરાગપુરી બાપુએ ધર્મ સંસ્થાની રક્ષા માટે બતાવેલી બહાદુરીને સમગ્ર પંથકમાં ધન્ય ગણવામાં આવી. પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા અને તપાસ હાથ ધરવામાં આવી.
પર જે રાત્રે હુમલો થયો તે શું વિગત હતી, કેવી રીતે કરવામાં આવ્યો અને કેટલા લોકો હતા, આ કઈ જગ્યા છે?
હું લગભગ આજે બેઠો છું ને આજ આશે, બરાબર અહીંયા જ હું હતો અને હું મોબાઈલ ચાર્જિંગ હતો તે લઈને આવ્યો બે વાગે અને આવીને હાથમાં રહી ગયો અને આમ આડો પડ્યો ને એટલે ઊંઘ આવી ગઈ. અને એ લોકો અહીંયા ચાર પાંચ જણા ઊભા હતા અને મારા હાથમાંથી મોબાઈલ ખેંચ્યો એટલે હું જાગી ગયો. જાગીને હું બેઠો થઈ ગયો. બેઠો થઈ ગયો અને મેં એમના સામનો કર્યો એનો, એટલે પછી એને એક જણે થોડું વાગ્યું છે તે પછી નીકળવા માંડ્યા બધા. એમની ભાષામાં કંઈક બોલ્યા એટલે બધા હતા તો દસ અગિયાર જણા એ લોકો, પણ બધા પછી ભાગી ગયા. હા, અને મારા ઉપર અહીંયા એમને ધોકો માર્યો પેલા, પછી તલવારનો ઘા કર્યો એટલે અહીં વાગ્યું. એટલે હું મારો હથિયાર લઈને એના સામનો કર્યો મેં. ઓર એ એ પછી ભાગી ગયા, એમને વાગ્યું એટલે શું પછી તો કઈ વસ્તુ બની એ નીકળી ગયા એ લોકો. હા, અરે હાથમાં વાગેલું છે આ બે જગ્યાઓ.
અ, મંદિરમાં અ, બીજું કોઈ ચોરી કે એવું કંઈ?
ના, ચોરી કઈ નહીં, કેવલ મોબાઈલ ગયો ખાલી.
અને હુમલો અ, કેવા કેવા હથિયારો સાથે કરવામાં આવ્યો?
તલવાર હતી, તલવાર, ધારિયા ને ધોકા.
અ, અંદાજે કેટલા લોકો હશે?
એ અંદાજે દસ અગિયાર લોકો છે.